તો પહેલો મેળો છે જેનું નામ છે તરણેતરનો મેળો. ચાલો, જેને આપણે રંગના મેળા તરીકે ઓળખશું, કારણ કે આ મેળામાં રંગબેરંગી છત્રી તમને છે એ જોવા મળશે. તો તરણેતરનો મેળો છે કે જે તરણેતરનો મેળો સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકામાં, બરોબર છે, ક્યાં છે? સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકામાં આવેલ, ચોટીલા તાલુકામાં આવેલ થાનગઢ મુકામે, બરોબર છે, ત્રિનેત્રેશ્વર મહાદેવનું શું આવેલું છે? મંદિર. ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરના સાનિધ્યમાં છે એ ભરાય છે. જેને આ સ્થળને બીજા કયા નામથી ઓળખવામાં આવે? તો કે આ સ્થળને યાદ રાખજો, વાસુકી નાગની ભૂમિ. નીચેનામાંથી કયો મેળો વાસુકી નાગની ભૂમિમાં ભરાય? તો યાદ રાખજો, તરણેતરનો મેળો છે જે વાસુકી નાગની ભૂમિમાં ભરાય. તો આને વાસુકી નાગની ભૂમિ તરીકે પણ ઓળખવામાં આવે છે, બરાબર? વાસુકી નાગની ભૂમિ તરીકે એને ઓળખવામાં આવે છે. સુરેન્દ્રનગર જિલ્લો, ચોટીલા તાલુકો, થાનગઢ, અને ત્યાં કયું મંદિર આવેલું છે? ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. હવે જો ત્રિનેત્રેશ્વર મહાદેવનું જે મંદિર છે, પહેલા તો તમને એ કહી દઉં કે જે ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિરની સ્થાપના કેવી રીતે થઈ, બરાબર છે? ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરની સ્થાપના કેવી રીતે થઈ? સ્કંદ પુરાણ, જે આપણો એમ કહી શકાય કે એક સાહિત્યિક સ્ત્રોત કહેવાય, કયું છે? સ્કંદ પુરાણ. તો સ્કંદ પુરાણની અંદર એવું કીધું છે કે ભગવાન વિષ્ણુએ શિવજીને પ્રસન્ન કરવા માટે, ભગવાન વિષ્ણુએ શિવજીને પ્રસન્ન કરવા માટે 1001 કમળના ફૂલ છે એ ચડાવવાના હતા, ત્યારે છેલ્લું એક કમળનું ફૂલ છે એ ખૂટ્યું. જેમ આપણે ભગવાન શિવને કોઈ પણ વસ્તુ ચડાવીએ એ ખંડિત ચડાવતા નથી, તૂટી ગયેલી ચડાવતા નથી, ચાહે બીલીપત્ર હોય કે ફૂલ હોય.
તો એ ભગવાન વિષ્ણુ જ્યારે છેલ્લું કમળનું એક ફૂલ ખૂટ્યું કે ખંડિત નીકળ્યું, ત્યારે એવું કહેવાય કે ભગવાન વિષ્ણુએ પોતાનું નેત્ર શિવજીને ચડાવ્યું. ત્યારથી અહીંયા છે એ ત્રિનેત્રેશ્વર મહાદેવની શું થઈ છે? સ્થાપના થઈ છે. તો યાદ રાખજો, ત્રિનેત્રેશ્વર મહાદેવની સ્થાપના કેવી રીતે થઈ? તો કે સ્કંદ પુરાણમાં કીધું છે એ મુજબ કે ભગવાન વિષ્ણુએ શિવજીને પ્રસન્ન કરવા માટે 1001 કમળના ફૂલ ચડાવવાના હતા. છેલ્લે એમાં એક કમળનું ફૂલ ખૂટ્યું ત્યારે એણે પોતાનું નેત્ર શિવજીને ચડાવ્યું. ત્યારથી તેને ત્રિનેત્રેશ્વર તરીકે ઓળખવામાં આવે છે. અને આ ત્રિનેત્રેશ્વર જે મહાદેવનું મંદિર છે, જ્યાં એકમાત્ર ધજા પાળિયાદના મહંતની ચડે છે, બીજા કોઈની ચડતી નથી. યાદ રાખજો, અહીંયા એકમાત્ર 52 ગજની ધજા ચડતી હોય તો એ પાળિયાદના મહંતની ચડે છે, બીજા કોઈની ચડતી નથી. પાળિયાદની ભૂમિ, બરોબર છે, કે જે ઉનડ બાપુની ભૂમિ, જે વિસામણ બાપુની ભૂમિ, એટલે આપણે શું કહેશું? પાળિયાદ. તો યાદ રાખજો, અહીંયા એકમાત્ર ધજા છે એ કોની ચડે છે? પાળિયાદના મહંતની. આવો એનો ઇતિહાસ છે. અહીંયા એકમાત્ર ધજા પાળિયાદના મહંતની ચડે છે. એવી જ રીતે ગુજરાતની અંદર જે નકળંગનો મેળો ભરાય છે, ભાવનગર જિલ્લાની અંદર ઘોઘા તાલુકામાં જે નકળંગ કોળિયા ખાતે ભરાય છે, એમાં એકમાત્ર ભાવનગર મહારાજના હસ્તે પૂજન થયેલી સફેદ જ ધજા ચડે છે. યાદ રાખજો, નકળંગના મેળામાં ભાવનગર મહારાજ, ભાવનગર સ્ટેટના હસ્તે પૂજન થયેલી સફેદ કલરની ધજા ચડે છે. કયા મેળામાં? નકળંગના મેળામાં, બરોબર છે. તો આ પાળિયાદના મહંતની ધજા ચડે છે, બરાબર છે. જે અહીંયા કયા મહાદેવનું મંદિર છે? ત્રિનેત્રેશ્વર, ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર છે. હવે આ તરણેતર જે છે, બરોબર છે, આ તરણેતરનો જે મેળો છે એ ક્યારે ભરાય છે? તો કે ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠ. ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠના રોજ 3 દિવસ છે એ ભરાય છે. ભાદરવા સુદ ચોથ, પાંચમ અને છઠના રોજ ભરાય છે. બીજી વસ્તુ મહત્વની કે આ મેળામાં તમને આહિર, રબારી, ભરવાડ, કાઠી અને કોળી કોમ્યુનિટીના લોકો, ભાઈઓ અને બહેનો, આહિર, રબારી, ભરવાડ, કાઠી અને કોળી કોમ્યુનિટીના ભાઈઓ, બહેનો, વૃદ્ધ, વડીલો બધાય લોકો અહીંયા સંસ્કૃતિને માણવા માટે છે એ આવતા હોય છે. તો આ મેળામાં તમને આ બધી કોમના લોકો જોવા મળે છે. જેમાં કોળી કોમની બહેનોનો, જેમાં કોળી કોમની બહેનોનો ઘણી વખત પૂછાઈ જાય, યાદ રાખજો, ત્રણ તાળી રાસ કોનો છે? તો કોળી કોમની બહેનોનો ત્રણ તાળી રાસ. કયો રાસ? ત્રણ તાળી રાસ જોવા મળે છે અથવા ત્રણ તાળી રાસ પ્રખ્યાત છે. જ્યારે ભરવાડ કોમના લોકોનો, બરોબર છે, જ્યારે ભરવાડ સમુદાયના લોકોનો કયો રાસ પ્રખ્યાત છે? તો હુડો રાસ અને ડોકા રાસ. ભરવાડ સમુદાયના લોકોનો હુડો રાસ અને કયો? તો કે ડોકા રાસ પ્રખ્યાત છે. તો ખાસ તમને ઘણી વખત પૂછાય કે હુડો રાસ અને ડોકા રાસ સાથે કઈ કોમ્યુનિટીનું નામ જોડાયેલું છે? તો હુડો રાસ અને ડોકા રાસની અંદર ભરવાડ કોમ્યુનિટીના લોકોનું તમને છે એ નામ જોવા મળશે. ઓકે, ચાલો ડન. હવે આની અંદર બીજું મહત્વની બાબત કે હવે આ મેળો છે એને મહાભારતની અંદર શું સંબંધ છે? બરોબર છે, મહાભારતની અંદર શું સંબંધ છે? એકવાર એસટીઆઈની અંદર આ સવાલ પૂછાઈ ગયો તો, બરોબર છે, કે જે હુડો રાસ છે એને નીચેનાથી કેવી રીતે ઉત્પત્તિ થઈ હતી? બરોબર છે, એસટીઆઈની એક્ઝામમાં સવાલ હતો, હુડો રાસની ઉત્પત્તિ શેનાથી થઈ હતી? બરોબર છે, તો હુડો રાસની અંદર તમે જોશો તો ભાઈઓ બહેનો જે રાસ લેતા હશે તો સામ સામે એના માથા આવતા હશે. તમે ઘણી વખત કોઈના મેરેજ ફંક્શન કે કોઈ ઉત્સવમાં ગયા હોય તો તમે જોયું હશે કે હુડો રાસમાં ભાઈઓ બહેનો હોય કે ખાલી બહેનો બહેનો હોય તો સામ સામે માથા આવતા હશે. એટલા માટે એમાં એવું ઓપ્શનમાં હતું, શું હતું કે ભાઈ ઘેટાની લડાઈનો ઉત્પત્તિનો સંબંધ છે એ આની સાથે છે એ જોવા મળશે. બરોબર છે, તો આ પ્રમાણે છે એનો સંબંધ છે એ જોવા મળે છે.
હવે મહાભારત સાથે શું સંબંધ છે? આ મેળાને મહાભારત સાથે શું સંબંધ છે? તો એવું કહેવાય કે અર્જુને, બરોબર છે, જે દ્રૌપદી માટેનો જે મત્સ્યવેધ કર્યો હતો, એ મત્સ્યવેધ કર્યો એ જ સ્થળ એટલે કયું હતું? તરણેતર. યસ લાલાભાઈ, બરોબર છે. તો લાલાભાઈ ખાટરિયા, તમને ખ્યાલ હશે કે તમારે સામ સામે છે, બરોબર છે, એ તમારે રાસ છે એ લેવો પડતો હશે, બરાબર છે. પણ યાદ રાખજો, હુડો રાસમાં સંગીતનું મહત્વ છે, કાન ગોપીના ગીતો ગવાય, પણ ડોકા રાસમાં ગીત ન હોય તો ઢોલના તાલે પણ થતો હોય, બરોબર છે. તો ઢોલના તાલે પણ થતો હશે. તો અહીંયા એવું કહેવાય છે કે અર્જુને દ્રૌપદી માટે થઈને જે મત્સ્યવેદ, દ્રૌપદીના સ્વયંવરમાં જે મત્સ્યવેદ કર્યો એ સ્થળ એટલે કયું હતું? તરણેતર. અને આ તરણેતર છે એને ક્યાંક પાંચાળ પ્રદેશ, શું કહેવાય છે? પાંચાળ પ્રદેશ, અથવા મહાભારતમાં એને દ્રુપદ નગરી, બરોબર છે. પાંચાળ પ્રદેશ અથવા એને શું કહેવાય છે? દ્રુપદ નગરી તરીકે ઓળખવામાં આવે છે. તો આગળ વધીએ કે આ મેળામાં આ સ્થળને પાંચાળ પ્રદેશ અથવા દ્રુપદ નગરી તરીકે, દ્રુપદ નગરી તરીકે ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો 3 દિવસ સુધી, બરોબર છે, દુહા, છંદ, ભજન, આ બધી રમઝટ છે એ ચાલતી હોય છે. બધા લોકો છે એ રાસ છે એ લેતા હોય છે, બરાબર છે. અને આ મેળો છે એ લોકો મહાલતા હોય છે. તમને ખ્યાલ હોય તો અહીંયા આ મેળાની અંદર તમે ટ્રેન્ડિંગમાં જોયું હશે કે લાડવા ખાવાની સ્પર્ધા છે, એમાં એક ભાઈનો રેકોર્ડ તૂટી ગયો કે છેલ્લા કેટલા વર્ષથી એને પુરસ્કાર મળતો હતો જે આ વખતે મળ્યો નહીં, બરોબર છે. તો યાદ રાખજો કે અહીંયા આ મેળાની અંદર લાડવા ખાવાની સ્પર્ધા પણ થાય. ક્યારેક આવું વિધાન આપ્યું હોય તો આપણને આકસ્મિક એવું લાગે, બરોબર છે. યસ, 1517 છે, યાદ રાખવાના મેળા, બરોબર છે. ચોક્કસથી પાસ થાય એટલે આપણે હુડો છે એ રમશું, બરોબર છે. હા, તો અહીંયા યાદ રાખજો કે આ મેળાની અંદર એક તો આયોજન થાય છે, ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન થાય છે. કે આ મેળાની અંદર ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન થાય તો એનું નામ કયું છે? તરણેતરનો મેળો, જેમાં ગ્રામીણ ઓલિમ્પિકનું આયોજન થાય. અને યાદ રાખજો, પશુઓની દોડ સ્પર્ધાનું પણ આયોજન થતું હોય છે. તો પશુઓની દોડ સ્પર્ધાનું પણ અહીંયા આયોજન તમને છે એ જોવા મળે છે. ઓકે, તો આ મહત્વની બે બાબત છે. પ્લસ હવે તરણેતરના મેળાની અંદર, બરોબર છે, રંગબેરંગબી છત્રીનું પણ મહત્વ છે. રંગબેરંગબી છત્રીનું મહત્વ રહેલું છે. કેમ સાહેબ રંગબેરંગબી છત્રીનું મહત્વ છે એ રહેલું છે? તો હવે તરણેતરના મેળાની અંદર યાદ રાખજો, તરણેતરના મેળાની અંદર જે પરિણીત પુરુષ હશે, આ મેળાની અંદર જે પરિણીત પુરુષ હશે, આ મેળામાં પરિણીત પુરુષ જે લાલ અને પીળો ફેટો બાંધશે. પરિણીત પુરુષ છે એ લાલ અને પીળો ફેટો બાંધે છે. યાદ રાખજો, તમે તરણેતરના મેળામાં જાઓ છો તો લાલ અને પીળો ફેટો બાંધ્યો હશે એ કેવો છે? પરિણીત પુરુષ છે. જ્યારે અપરિણીત પુરુષ, જેને આપણે ગુજરાતીમાં કહીએ વાંઢા, બરોબર છે, તો અપરિણીત પુરુષના હાથમાં રંગબેરંગબી છત્રી જોવા મળે છે. તો જેના હાથમાં છત્રી હશે એનું ત્યાં નક્કી જ છે કે આ માણસ છે એના હજી લગ્ન થયા નથી, બરોબર છે. તો યાદ રાખજો, પરિણીત પુરુષે લાલ અને પીળો ફેટો બાંધ્યો છે, જ્યારે અપરિણીત પુરુષના હાથમાં શું છે? રંગબેરંગી છત્રી જોવા મળે છે. હવે આગળ અહીંયા પરિણીત સ્ત્રી છે, બરોબર છે, જે પરિણીત સ્ત્રી છે તેણે અડધો ઘુમટ તાણેલો છે, એટલે કે એનો ચહેરો તમને જોવા મળશે. પરિણીત સ્ત્રી છે તેણે અડધો ઘુમટ તાણેલો છે, જ્યારે અપરિણીત સ્ત્રી છે, બરાબર છે, જ્યારે અપરિણીત સ્ત્રી છે તેણે આખો ઘુમટ તાણેલો છે, તેણે આખો ઘુમટ તાણેલો છે, તેનો ચહેરો તમને જોવા મળશે નહીં. યાદ રાખજો, તેનો ચહેરો તમે જોઈ શકશો નહીં. ફેટો એટલે કે એક પ્રકારનો આવે, બરોબર છે, પાઘડી જેને આપણે કહીએ. ઘણી વખત લોકો ફેટો બાંધતા હોય, ઘણી વખત એને આપણે કહીએ પાઘડી, બરાબર છે. તો અહીંયા આ વસ્તુ તમને છે એ જોવા મળશે. અને આ મેળાની અંદર જે એક બજાર ભરાય છે જેનું નામ છે બનેવી બજાર. યાદ રાખજો, બનેવી બજાર કયા મેળામાં ભરાય છે? તો કે તરણેતરના મેળામાં બનેવી બજાર ભરાય છે, કે જ્યાં માત્ર બનેવીના પૈસેથી જ ખરીદી કરવામાં આવે છે. તો બનેવીના પૈસેથી જ ખરીદી કરવામાં આવે એ બજાર એટલે કઈ? બનેવી બજાર. તો ખાસ યાદ રાખજો કે બનેવી બજાર કયા મેળા સાથે આવશે? તરણેતરના મેળા સાથે છે એ આવશે. બરાબર છે? ચાલો, એ સાફો પણ કહેવાય, પરંતુ સાફો એક આખું અલગ થઈ જાય. સાફો અને પાઘડીમાં ઘણો છે એ અંતર હોય છે. બરોબર છે? ચાલો, તો આ મહત્વની છે એ બાબત છે. ત્યાર પછી જે આ મંદિર છે, આ મંદિરનો છેલ્લે એમ કહી શકાય કે જીર્ણોદ્ધાર, આ મેળો કયા જિલ્લામાં ભરાય? હવે સુરેન્દ્રનગર જિલ્લો, બરોબર છે? કે અહીંયા બીજી મહત્વની બાબત જોઈએ તો આ મંદિર છે એનો જીર્ણોદ્ધાર કોણે કર્યો તો છેલ્લે? તો કે લખતરના રાજવી હતા કરણસિંહજી. યાદ રાખજો, આ મંદિરનો જીર્ણોદ્ધાર અહીંયા આપણે લખીએ કે આ મંદિરનો જીર્ણોદ્ધાર, આ મંદિરનો જીર્ણોદ્ધાર લખતરના રાજવી, લખતરના રાજવી કરણસિંહજી. કોણ હતા? કરણસિંહજી. એ પોતાની પુત્રી, કરણસિંહજીએ પોતાની પુત્રી કરણબાની યાદમાં, યાદ રાખજો, કરણબાની યાદમાં કરાવ્યો હતો. બરાબર છે? અને એવું કહેવાય કે યુવાન અશ્વના પુત્ર માંધાતાએ આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. જ્યારે આ મંદિરનો જીર્ણોદ્ધાર છે એ છેલ્લે લખતરના રાજવી કરણસિંહજીએ પોતાની પુત્રી કરણબાની યાદમાં છે એ કરાવ્યો હતો. તો એવું અહીંયા છે એ મહત્વનું છે એ જોવા મળે છે. આ પહેલો મેળો છે આપણો, જેનું નામ છે તરણેતરનો મેળો. બરાબર છે? હવે તરણેતરના મેળાની અંદર કોઈ વસ્તુ બાકી રહેતી નથી. બરાબર છે?